શ્રી ગઢવી સાહેબ, મામલતદાર શ્રી તેમજ દાતાશ્રી અને ભામાશા એવા કાનભાઈ કાનકડ, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ, શહેર ભાજપના પ્રમુખ નિલેશભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ તેમજ પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના હરિભાઈ રીબડિયા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી વિપુલભાઈ, નરેન્દ્રભાઈ, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ સોમાભાઈ તેમજ આપ સૌ આગેવાનો, વડીલો અને પત્રકાર મિત્રો, સૌપ્રથમ તો હું રાજ્ય સરકારનો હૃદયથી આભાર માનું છું કે આ વિસાવદરની જનતા માટે સીસી રોડ સાહેબ ખૂબ જરૂરી હતો અને રાજ્ય સરકારે 2 કરોડની ઉપરની માતબર રકમ સીસી રોડમાં ફાળવી એ બદલ સરકારનો હૃદયથી આભાર માનું છું. સાથે સાથે નગરપાલિકાનું બિલ્ડિંગ હાવ જર્જરિત હાલતમાં વર્ષોથી હતું, એમાં પણ 1 કરોડ ઉપરની માતબર રકમ ફાળવી અને આજે વિસાવદર શહેરને નવનિર્મિત નવું બિલ્ડિંગનું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે પણ સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ જ સારી બાબત કહેવાય. સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ, મને ખબર છે કે આજે વિકાસના કામો સાહેબ એટલી બધી રકમો માતબર ફાળવવામાં આવે છે. ગામડાનો વિકાસ હોય, શહેરનો વિકાસ હોય, ખૂબ સારી રકમો ફાળવવામાં આવે છે. એ બદલ સરકારશ્રીનો આભાર માનું છું. રાજેશભાઈ ચુડાસમા પણ ખૂબ મહેનત કરે. આપણા વિસ્તારમાં કાંઈ પણ વિકાસના કામ માટે ઘટતું હોય ત્યારે એ આપણા ખડે પગે ઊભા રહે છે. આવા આપણને સાંસદ મળ્યા છે ત્યારે આજે એના હાથે લોકાર્પણને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે આપણે ખૂબ ખૂબ ગૌરવની વાત કહેવાય આપણી માટે. ખાસ કરીને આપ સૌને વિનંતી છે કે જ્યારે જ્યારે વિકાસના કામ અર્થે આપણે એકઠા થયા હોય ત્યારે આપણી સૌની જવાબદારી છે કે કામ સારું થાય એની સંપૂર્ણ આપણે ધ્યાન રાખવું પડે. કોન્ટ્રાક્ટરોને પણ વિનંતી છે કે ક્યાંય પણ અડચણરૂપ આવ્યા વગર સારામાં સારું કામ કરજો સાહેબ. બીજી વાર દાગ ન લાગવો જોઈએ આ વિસ્તારને. કામ કર્યું તો મજબૂતાઈ વાળું થવું જોઈએ. એવું કામ થાય કે આખા વિસ્તારના, અમારા શહેરના તમામ લોકો એમ કહે કે ના ના, રોડનું કામ સારું થયું, આવું કરી બતાવજો એવી અમારી પણ વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
હર્ષદભાઈ રીબડિયાનો ખૂબ ખૂબ આભાર. આગળના વક્તવ્ય માટે આજના કાર્યક્રમના ઉદ્ઘાટક, અધ્યક્ષ અને આપણા લોકપ્રિય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાને વિનંતી કરું, ત્યાં જ દો ને, કે તેઓ આપણને માર્ગદર્શન આપે, વક્તવ્ય આપે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજના વિસાવદર મુકામે મુખ્ય માર્ગના ખાતમુહૂર્ત અને નગરપાલિકાના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આદરણીય હર્ષદભાઈ, પ્રાંત અધિકારી શ્રી ગઢવીજી, મામલતદાર શ્રી હરિભાઈ રીબડિયા, કઈ એવા કાનભાઈ કાનગડ, ઘનશ્યામભાઈ, નિલેશભાઈ, ઉમેશભાઈ અને આપ સૌ વિસાવદર શહેરના અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો. તો મેં ભાષણની ના જ પાડી હતી કે આપણે ખાતમુહૂર્ત કરી અને પછી નગરપાલિકા સેવા સદનનું લોકાર્પણ કરીએ. પણ હમણાં હર્ષદભાઈ કીધું એમ કે ઘણા વર્ષોથી, ઘણા સમયથી વિસાવદર શહેરના લોકોની માંગ હતી કે મુખ્ય માર્ગ જે સરદાર વલ્લભભાઈ પટેલના પ્રતિમાથી લઈ અને બજારમાં જતો મુખ્ય માર્ગ એ સિમેન્ટ રોડ થાય એવી વર્ષોથી માગણી હતી. હું નગરપાલિકાની ટીમને અને વહીવટદાર શ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ દરખાસ્તને વહેલી તકે મોકલાવી અને સરકારમાં જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં અમને પણ કહેવામાં આવ્યું, ત્યારે સરકારશ્રી દ્વારા 2 કરોડથી પણ વધારે રકમનો આ સીસી રોડનું આજે ખાતમુહૂર્ત થયું છે. ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આપણા સેવા સદનનું પણ આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. સદન એ આપણા માટે આપણા વિસ્તારના પ્રશ્નોનું કેન્દ્ર હોય છે અને એમાં પણ સુવિધાઓ મળે એ સરકારની જવાબદારી હોય છે. ત્યારે આજે એમનું પણ આપણે લોકાર્પણ કરવાનું છે. ત્યારે આવનારા સમયમાં આ વિસ્તારના ધારાસભ્ય ન હોવાને કારણે આપણે હજુ પણ જોબ નંબર ઘણા મેળવવામાં મુશ્કેલી થતી, પણ હમણાં જ સરકારશ્રી દ્વારા 4થી 5 જોબ નંબર આપવામાં આવ્યા છે અને હજુ પણ બાકીના જોબ નંબર વહેલી તકે આપશે એવો હું તમને સરકાર વતી વિશ્વાસ અપાવું છું. ત્યારે રોડ બનશે એટલે રોડ ખોદાણ થશે, મુશ્કેલી પડશે, પણ 10 દિવસ આપણે સૌ એમાં સહકાર આપીએ અને 10 દિવસ મુશ્કેલી ભોગવી લઈએ તો કાયમી માટેનું આપણું આ સુખ રહેશે. મારી વિસાવદર શહેરના લોકોને પણ વિનંતી છે કે આપણે કોન્ટ્રાક્ટર કામ કરે, સારું કામ કરે અને એમાં સહકાર આપીએ અને વહેલી તકે આ રોડ બની જાય અને હવે આપણે બધા ફરી પાછા એના લોકાર્પણમાં ઉપસ્થિત થઈએ એવી વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર. જ્યાં જરૂર પડે ત્યાં વિકાસના કામમાં હર હંમેશ રાજેશભાઈનો સાથ સહકાર રહેતો હોય છે, પાછળથી મંજૂરીઓમાં, અને ખૂબ એક્ટિવ રહીને આપણા વિસ્તારનું કામ કરે છે અને આપણા પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા એ બદલ રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે બધા જ સૌ પ્રથમ સરદાર પટેલ સાહેબની પ્રતિમાને આપણા આગેવાનો હાર પહેરાવી અને ત્યાં ખાતમુહૂર્ત કરશે એ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને પછી ત્યાંથી તરત જ બધાય ચાલી અને આપણે.